રેલવે ટ્રેનોમાં મુસાફરી કરતા મહિલા મુસાફરોને ટાર્ગેટ કરી તેઓની ઊંઘનો લાભ લઈ લેડીઝ પર્સ ચોરી કરતા બે શખ્સોને રેલવે એલસીબીની ટીમે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી 19 આઈફોન, આઈપેડ સહિતના મોબાઈલ ફોન અને લેપટોપ તથા સોના ચાંદીના દાગીના મળીને રૂપિયા 10.51 લાખની માલમત્તા રિકવર કરતા ચાર રેલવે ચોરીના ભેદ ઉકેલાયા. પશ્ચિમ રેલવેમાં તોડી રહેલી ટ્રેનોમાં મુસાફરી કરતા મહિલાઓના પર્સની ચોરી થતી હોવાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે. વડોદરા રેલવે એલસીબી પોલીસની ટીમ રેલવેમાં ચોરી કરતા શખ્સોને ઝડપી પાડવા માટે એક્ટિવ થઈ હતી અને 27 ફેબ્રુઆરીના રોજ વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી. દરમિયાન સ્ટાફને બાતમી મળી હતી કે બે શખ્સ જેતલપુર રેલવે ઓવરબ્રિજ નીચે શકમંદ હાલતમાં ઉભેલા છે, જેથી રેલવે એલસીબી ટીમ બાતમી મુજબના સ્થળ ઉપર જઈને તપાસ કરતા સરવન ઉર્ફે વ્રજેશ ઉર્ફે સોનલ ઉર્ફે શ્યામસિંહ સ્વામી દયાલ યાદવ તથા ઉદેશ ઉર્ફે સુનિલ ઉર્ફે કમલેશ જાનકીદાસ ઉર્ફે કેશરી પ્રસાદ નાઓને ઝડપી પાડ્યા હતા. બંને પાસેથી લેપટોપ, આઈફોન, આઈપેડ સહિતના અલગ અલગ મોબાઈલ મળી 19 ઇલેક્ટ્રિક વસ્તુઓ, સોનાના તથા ચાંદીના દાગીના સહિત રૂપિયા 10.51 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જ્યારે રઈશ ઉર્ફે ચીતા વોન્ટેડ જાહેર કર્યો છે. વડોદરા રેલવે પોલીસના નોંધાયેલા તેજસ રાજધાનીમાં અને ગુજરાત મેલ એક્સપ્રેસ ટ્રેનમાં બનેલા લેડીઝ પર્સ ચોરી સહિત ચાર ગુનાના ભેદ ઉકેલાયા છે.